કેમ છો મિત્રો? સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. અને સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને સૌથી પહેલાં જઈશું આપણે મહાદેવના દર્શન કરવા. તો ચલો જઈએ. અને આપણી બાઇક તો જુઓ, અંદર જ પડી હોય, બ્લોકની અંદર જ. પાર્કિંગમાં ના મૂકો ભાઈ, અંદર જ મૂકો. અને આ જે કારનામો થયો એ તમને ખબર જ હશે શું થયું હતું મારા જોડે. બાકી ચલો આપણે જઈએ. મંદિરમાં તો સાફ સફાઈ ચાલી રહી છે એટલે દર્શન કરવા મળ્યા નથી. જુઓ તમે, અંદર સાફ સફાઈ ચાલુ હોય તો વાંધો નહીં. કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ. બાકી ચલો આપણે બીજું કામ છે ત્યાં જઈએ. વડા તો આપણે ખાઈ લીધા, બહુ ભૂખ લાગી હતી એટલે. એ રે લારી ત્યાં સામે ખાઈને આવ્યા છીએ. અને જો વરસાદ જેવો માહોલ કર્યો. છાંટા તો ચાલુ થઈ જ ગયા, તો ફટાફટ ઘરે જતા રહીએ. ચલો. ઘરે પહોંચતા જ વરસાદના છાંટા ચાલુ થઈ ગયા. જો તમે, એટલી વારમાં તો કેટલો બધો પડી ગયો વરસાદ. તો પછી આજ સાથે આપણા બ્લોગને વિરામ આલીશું. જય માતાજી.